આવેલ મન કો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન કો સુધારો. લખ ચોરાશી રોજ દિન ભટકા, કડી કડી નવટા. બગદાણા ધામ મિત્રો લાઈવ દર્શન,
શું કે જોનું?
લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામ. મિત્રો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. ચેનલ લાઈવમાં પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી દેજો. બોલો બાપા સીતારામ.
તેર.
બંડી વાળો રે બગદાણા વાળો, વાલો વાલો રે લાગે રે બાપો બંડી વાળો.
આઈફોન થર્ટીન આ બાજુ. એમાં કલર બલર રેડી હો ભાઈ. આ ભાઈ પાસે છે.
મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાયા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો.
મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો. બોલો બાપા સીતારામ. જો મિત્રો, બાવીસ તારીખ એટલે કે હવે આવતીકાલે ભગવાન રામનો ભવ્યથી અતિ ભવ્ય મૂર્તિ પાટોત્સવ ઉજવવા જઈ રહ્યો છે અયોધ્યામાં. તેના ભાગરૂપે આપણે અત્યારે બગદાણા ધામમાં તે મિત્રો એવું લાગી રહ્યું છે કે આપણે અયોધ્યામાં હોય એવું સરસ રીતે મિત્રો જોવા તમે જોઈ શકો છો તે પ્રમાણે કેવું સરસ મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે. જુઓ મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ફરી વખત કહી દઉં, ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ પણ લખવાનું ભૂલતા નહીં.
હમ લાવો પાડ દો.
કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખજો અને લાઈવમાં પ્રથમ વખત આપણી ચેનલમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. બોલો બાપા સીતારામ.
જય સિયારામ. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં પ્રસાદમાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
કે બી પ્રજાપતિભાઈ બાપા સીતારામ.
બહારગામથી દૂરથી જે મહેમાનો આવ્યા એમને વિનંતી, પ્રસાદ લઈને આશ્રમના મુખ્ય દ્વારથી ડાબી સાઈડમાં આપની ધર્મશાળા છે, સુવાની વ્યવસ્થા ત્યાં કરવામાં આવશે. નંદીગ્રામ ધર્મશાળામાં લગેજની પણ વ્યવસ્થા છે. જોખમવાળી વસ્તુ સાથે બે થેલા ત્યાં મૂકી ટોકન મેળવી લેવાનું, તેથી કરીને આપના સરસામાનની સેફટી એટલા માટે.
પરમાર ગોકુલભાઈ બાપા સીતારામ, જય સિયારામ.
જય સિયારામ.
ચેનલ લાઈવમાં પ્રથમ વખત મિત્રો જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો.